ડૉક્ટર, મને માથામાં દુખાવો થાય છે, શું મને બ્રેઇન ટ્યુમર હોઈ શકે? આ એક કોમન સવાલ હોય છે જે દર્દી દ્વારા મને પૂછવામાં આવતો હોય છે. હું Dr Himanshu Patel, consultant neurosurgeon. 10 એવી બાબતો કે જેમાં માથાના દુખાવાને સિરિયસલી લઈ શકાય. Number 1, slow progressive headache, એટલે કે છેલ્લા 30થી 40 દિવસથી કન્ટિન્યુઅસ ધીમે ધીમે માથાના દુખાવામાં વધારો થવો. Number 2, early morning headache, સવારે ઉઠવાની સાથે જ માથામાં દુખાવો થવો ક્યાં તો દુખાવાના લીધે તમારે સવારની ઊંઘ ડિસ્ટર્બ થઈ જવી. Number 3, headache with vomiting, એટલે કે માથાના દુખાવાના જોડે જોડે ઉલટી થવી, પરંતુ આ ઉલટી તમારા એબનોર્મલ ખોરાકના લીધે ના હોઈ શકે. જો ઉલટી થયા પછી જો તમારા દુખાવામાં રાહત મળે તો તમારે ડૉક્ટરને કન્સલ્ટ ખાસ કરી લેવું જોઈએ. Number 4, headache with sneezing, coughing A straining, કંઈક ખાંસી કરવાથી જો દુખાવો વધી જતો હોય તો એને પણ સિરિયસલી લેવું જોઈએ. Number 5, headache with one side weakness, એટલે કે હાથ પગમાં કમજોરી આવી, બોલવામાં તકલીફ ઊભી થવી કે ઝનઝનાટી, નમનેસ મહેસૂસ થવી. Number 6, headache with convulsion, એટલે કે ખેંચ આવવી, fit. Number 7, headache with laying down position, એટલે ફ્લેટ પોઝિશનમાં સૂવાની સાથે જ માથામાં દુખાવો વધારો થવો. નંબર 8, હેડેક એક પર્ટિક્યુલર એરિયામાં, માથાના કોઈ એક ભાગમાં કન્ટિન્યુઅસ થયા કરવું, એટલે કે એ જે તે એરિયાના બ્રેઇન ટ્યુમરના લક્ષણ હોઈ શકે છે. Number 9, headache with standard not relief with standard medicine, કોઈ એક સ્પેસિફિક દવા લીધા પછી પણ માથાના દુખાવામાં રાહત ના મળવી. નંબર 10, જો દર્દીને પ્રીવિયસલી કેન્સરની બીમારી હોય અને એને જો માથાનો દુખાવો થતો હોય તો એમણે સિરિયસલી લેવું જોઈએ. પરંતુ બ્રેઇન ટ્યુમરની ચિંતા કર્યા પહેલાં ચાર આ એક બાબતો છે કે જે ખાસ તમારે જાણી લેવી જોઈએ. Number 1, headache with cough, cold, fever, શરદી, ખાંસી, ઉધરસમાં માથાનો દુખાવો થવો. હેડેક વિથ આઈસાઇટ, એટલે કે નંબર કે આંખના ચશ્માના નંબર વધી જવા કે ઓછા થઈ જવા, જેમાં હેડેક થઈ શકે છે. નંબર 3, બ્લડ પ્રેશરમાં વધારો થવો. Number 4, headache with stressful activity, કે જેમાં માથાનો દુખાવો થઈ શકે છે. 7 વર્ષની એક મહિલાને માથાનો દુખાવો થતો હતો. ઘણા લાંબા સમયથી દવા લીધા પછી પણ રિલીફ ન હતું, જેનું એમઆરઆઈ કરવામાં આવ્યું, જેમાં બ્રેઇન ટ્યુમર ડાયગ્નોઝ થયું, જેની સક્સેસફુલી સર્જરી કરવામાં આવી અને લકીલી આ ટ્યુમર મેનેન્જિયોમા, એટલે કે સાદી ગાંઠ કહી શકાય, એ નિદાન થયું.